હેલો મિત્રો, સ્વાગત છે તમારું બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે આવી ગયા છે ફરીથી રેલવે સ્ટેશન, તમને એક બે વસ્તુ બતાવવા માટે. આજે હું જસ્ટ મીઠાપુર રેલવે સ્ટેશન ઉતરો તો ઉતરીને મેં જોયું મિત્રો કે હવે તમે યુટીએસ ટિકિટ, જે આપણે જનરલ ટિકિટ લેતા હોય એ તમારે યુપીઆઈથી લેવી હોય, ધારો કે ગૂગલ પે તમારે કરવું હોય મિત્રો, તો એક સારી સિસ્ટમ આવી ગઈ છે, એ તમને હમણાં બતાવું, એ તમે કરી શકો છો. આ તમે વિન્ડોમાં જોઈ શકો છો, આ યુપીઆઈ you યુપીઆઈનું છે, બરાબર.
स्कैन कर लीजिए सर।
તમારે જો યુપીઆઈ ટિકિટ લેવી હોય તો તમે એમાં સ્કેન કરો એટલે તમને મળી જાય, બરાબર.
જામનગર.
જો આ ભાઈ હમણાં જામનગરની ટિકિટ લીધી છે.
રોકડા.
ઓનલાઈન લેવું રોકડા?
રોકડા, हाँ।
રોકડાથી. જે આ ભાઈ કેશથી લે છે. જો તમારે ગૂગલ પે કરવું હોય તો અહીંયા સાઈડમાં જે ખૂણામાં દેખાય છે અહીંયા બારકોડ આવે, એટલે બારકોડ તમે સ્કેન કરો એટલે તમને સીધે સીધું ગૂગલ પેમાં લિંક આવે ને સીધું તમે જેવું પેમેન્ટ કરો, આ ઉપર સિત્તેર રૂપિયા પેમેન્ટ બતાવી છે, પેમેન્ટ કરો એટલે છે ને સીધું તમારી ટિકિટ છપાઈ જાય.
ठीक है, कोई बात नहीं, मैं कर ठीक है, कोई बात नहीं, मैं करता हूँ। हाँ, कल सुबह। अरे कल सुबह हम।
હવે ગજબ ટેકનોલોજી આવી ગઈ છે મિત્રો, ટેકનોલોજીનો ઉપયોગ કરો ને મજા કરો. જય દ્વારકાધીશ.
हाँ।
અમારા સુખ દુઃખના સાથી છે એકલા નામ. આવી રીતે અમે બે જીવન પસાર કરીએ છીએ. એ થોડીક સુખની દુઃખની વાતો મને કરે, હું થોડીક સુખ દુઃખની વાતો એને કરું. ને તમે ઓલી વાર્તા સાંભળી છે, એક ગરીબ બ્રાહ્મણ હતો, આવી જ રીતે બે ભાઈ જીવન પસાર કરી ને બસ આનંદ લઈ જઈએ. બાકી તો તમે આ ભાઈને ઓળખો જ છો, આપણે અનિલભાઈ કેન્ટીનનો. તમને આની પહેલાંના વિડીયોમાં બીજા આપણા બે કે ત્રણ નંબરના બ્લોગમાં ભાઈ વિશે વાત કરી હતી, બરોબર. રાત્રે તમે રેલવે સ્ટેશન ઉપર આવો, તમને નાસ્તો વાસ્તો ને જોતું હોય તો અહીંયા મળી જાય, થેપલા અને ચા, બરાબર.
ચા.
એટલે એમ કહો ને કે જીવનના દિવસો ટૂંકા કરી
સુખ દુઃખની વાતો કરી.
અને નકરો આનંદ એમ.
બાકી તો શું હવે આમાં કાંઈ કોઈ કાંઈ લઈ નથી જવાનું. એ થોડુંક એનું દુઃખ હોય એ મને કહે, હું થોડુંક મારું દુઃખ હોય એને કહું. એ આમ હસ મારા મિત્ર છે, પરમ મિત્ર એમ.
પરમ મિત્ર, તમ પરમ મિત્ર, પરમ મિત્ર.
શું હાલે છે મહારાજ?
બસ શાંતિ છે. તમે કયો?
આપણે આનંદ છે. હમણાં આપણે છાસઠસો હેલિકોપ્ટર લીધા,
ના હોય. છાસઠસો
છાસઠસો હેલિકોપ્ટર. ફોન આવ્યો મોદી કાકાનો, ઉપાડ લ્યો. મોદી કાકાનો ફોન આવ્યો હતો. અમારે આવી રીતે હાઈફાઈ જ ફોન આવતા હોય. આપણે છાસઠસો હેલિકોપ્ટર લીધા હે,
છાસઠસો હેલિકોપ્ટર એટલે શું છે એમ
હેલિકોપ્ટર ફરવા માટે હમણાં જ લીધા.
બરોબર. હમણાં લીધા? હમ
અને મિલકતનો તો તમે વાત જ પૂછો માં, તમે અઢળક.
આઠ લાખ.
ઓલું નાના પાટેકરનો ડાયલોગ હે ને, ભગવાન કા દિયા હુઆ સબ કુછ હે, દૌલત હે, શોહરત હે, ઇજ્જત સબ કુછ હે, એના જેવું છે.
સબ કુછ છે, ઇજ્જત સબ કુછ છે.
બે ભાઈ આવીને આવી રીતે
વાતો કરી દુઃખ. શું કે નાઇટ છે?
નાઇટ છે. હમણાં જવાનું છે અંદર, કન્ટેનર રિલીઝ થશે. શું છે બીજું તમે કયો?
બસ શાંતિ છે. લગ્ન કરીને હમણાં આવ્યા. ઠાકોર
તમે શું ક્યાં જાત્રા કરી એવા, કેવી મજા, શું છે?
ફૂલ ફૂલ.
તમે અહીંયા આમ થોડુંક તમારો એક્સપિરિયન્સ શેર કરો, કેવી ગરમી કે શું?
ઓ ગરમીની તો વાત પૂરી મૂકી દો. ગરમી બહુ છે, ગરમી છે, ઠંડી છે.
ચાલો મિત્રો, હવે આપણે થોડીક વાર પછી પાછા મહારાજ પાસે આવશું, જો ટાઈમ હશે તો. નહીંતર પછી આપણે અત્યારે પાછું કન્ટેનર રિલીઝ થયા છે તો જવાનું છે ઓફિસે, એટલે આપણે જાય છીએ ઓફિસે, બરાબર. ઓફિસે જઈને આપણે આપણું કામ કરશું, કારણ કે આજે આપણે આજથી નાઇટ ડ્યુટીમાં જવાનું છે, એટલે ઓફિસમાં આજ બહુ મોડું થશે, બરાબર. પછી જોઈએ હવે આગળ આગળ શું થાય છે, બરાબર. મળીએ પછી. આજનો બ્લોગ તો આપણે એવું હોય તો આજે અહીંયા જ એન્ડ કરશું, બરાબર. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.